ભજન એમનામ સમજાય એવું છે જ નહીં અને આની માટે પાત્રતા બનવું પડે એમના મજા આવી હોય તો તમે એટલી જ વાત કરો કે મજા આવી મજા આવી પણ કે યાદ રહ્યું કે ના હો અરે હો જીવ આ યાદ નથી રહેતું એ છે એટલે કીધું કાચો પારો લખમણ જાણજો જેવા તેવાથી જીરીવો જીરવો ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી આ ઠામ વિના નો ઠેરાય અને ઠામ બનવું પડે ભજન બાબુ એમના હું તમને એક જ વાત કરું ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિ માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય હાથી નું કામ કાપ્યું છે ખોટું નથી છે સત્ય જ હાથીનું જ કાપીને લગાડ્યું હતી વાત સો ટકા છે પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું માણા ના શરીર ઉપર હાથી નું માસું ભીટ થાય તમને કેમ લાગે પણ સેહજ આની માટે સદગુરુની જરૂર પડે એમ નામ જો સમજાતો હોય તો તમે અમને બોલાવો નહીં હા એક વાણી કહે છે ને રામ किसी को मारे नहीं असो पापी नहीं है राम आपे आप मर जात है ने करते कूड़े काम ता रावण ने वाली ने ना બધાને કુને કુડી નાખ્યા રામાણ કહે છે રામે માર્યા છે તો સંતો કહે છે રામ નથી મારતો ને વાતે સાચી છે આ વાત સાચી છે ને આ વાતે સાચી છે પણ આપણને ન સમજાતો એક રામ દશરથ કા બેઠા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબશે ન્યારા બાપુ સમજવાની વસ્તુ છે ને સદગુએ ભાન ન થઈ શકે અને આ રામદેવજી મહારાજ બાપુ છે ને અત્યારે એક રામદેવજી ને એક હનુમાન અને એક મેલડી બાપુ હવે નારિયેળ માનો બપોર ભડાકો બોલાવે બોલો એવા જીવતા જાગતા બાપુ જો અત્યારે કોઈ દેવ હોય ને તો અત્યારે મને તો આ ત્રણ દેવ દેખાય છે રામદેવજી મહારાજ આ આ વાણી મેં કીધું ને

કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું કે કે આમને હું જરાક જાણ કરી દઉં આ પાછળથી કરે નહીં એટલે રામદેવજી પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેહ જયારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિની એબ ખોલવાની તમે વાત ન કરતા કોઈ પણ તમને દુનિયા ગમે એ ભરમાવે પણ મારી સમાધિ ને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા એટલે બધા કુટુંબ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉડતી ઉડતી એમના દીકરા ભાઈ હરભુજી ને કાને પડી અને અરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ દી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને એ તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ દી અરે કોકે કીધું કે પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ હાર ન પાડું હું ન્યા જાવ અને ન્યા મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ હાર ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો કેવા ને એટલે પછી અરબુજી ઘોડા ઉપર ચડી અને રણુજા આવવા માટે નીકળે છે અને રણુજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે રામદેવજી બેઠા છે બાપુ હરબુજી આ વાણી કે હરબુજી ને અયે અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુધ્ધિ તો આખ્યા ખટારા ભરા એટલી બતાવે છે એમ ન આવડે યા બે જણા અરબુજી ને એમ થયું કે દુનિયા કેવી ગાંડી છે આ રામદેવજી આ બેઠા છે મારા બેટા કે ખોટી આવી બધી વાતો કરે રામદેવજી સમાધિ લઈ ગઈ સમાધિ આ આ રામદેવજી તો આ રહ્યા એ ઘોડે થી ઉતરી અને બે ભાઈ બાપુ પહાડ ભેટે ને એમ બે ભેટ્યા અને અરબુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી તેલા રામદેવજી વાતનો નો ઢોળો કરી નાખ્યો ભાઈ આ તો જગત છે ગમે બોલે શાંતિ થી બેસ આપણે ઘણા ટાઈમ થી ભેગા નથી થયા કહું બો બનાય કહું બો બનાય આપણે કહું બો પી એ બે જણા કહુંબો પીધો અને પછી રામદેવજી કહે છે હવે તમે ગામમાં જાવ હોય તો જાવ મારે આ નથી આવું એ રતન કટોરો ગેડીઓ અમલની ડાબલી ની બધું જે કઈ સમાધિ માં મૂક્યું હતું ને કારણ કે રામદેવજી બાપા ની યુક્તિ હતી બધી અમે ભક્તિ કરતા હોય અમારી પ્રજા તો મારો નાસ્ત્રાજ વ્યવહિત કરે ને કે આ બીજા કરી જાય ને અમારી રહી જાય આ રામદેવજી બાપા નો આવડો મોટો ઇતિહાસ આખ્યાન તો તમે બધા જોતા હશો

તો પૈસા વાળા ના છોકરા ઉભા વા જેવા ગામમાં રખડે ચાલી ચાલી કેટલા દીકરા એટલે ઈ અરભુજી અને બે જણા ને એ રતન કટોરો અમલ ની ડાબલી ને રામદેવજી બાપા અજમલ રાજા આ માફ કરજો અરભુજીને આપે છે અને ઈ ઘોડા ઉપર બે અને ગામ માં આવે અને ગામમાં આવ્યો ને આખો શોકગ્રસ્ત ડાયરો બાપુ સોરે બેઠો છે અને બધા વિચાર કરે કે ભાઈ જો ભાઈને આવ્યા શરમ નહીં આવતી હોય અરબુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો બજારમાં ચોરે આવીને રહ્યો અને કીધું કે શું આ બધા બેઠા છો એટલે બધા કે છે ભલામણા રામદેવજી બાપા સમાધિ થઈ ગયા ત્રણ દી થયા અરબુજી દાંત મીડિયા કાઢવા

અને અહીંયા બાપુ સમાધિ ગયા અને બાપુ આમ તૈયારી કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ તમારી તમને કે હવે તમારે કાયમ કાયમ દુકાળ પડશે અને માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં માં જઉં છું બાપુ પેલું પીરાણું આપણું બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ અહીંયાથી આ વીઓ આવ્યો વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય રામદેવજી બાપાના વાવટા નો ફરકતા હોય રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આંટો તો મારી જુઓ કેટલી એની બાપુ શ્વાસ કેટલી અને રાજસ્થાન જોવો ને ન હોય તો આંટો મારજો નકરી થોડી ઉડે વાતમાં કઈ છે નહી બાકી જો રામદેવજી ના શબ્દો ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન હોના નું હોત મારા બાપ અહીંયા કોઈ દી કોઈને ભૂખ કે દુઃખ નો હોત આજ આપણે બાપુ આપણી આપણી માથે કૃપા કેવડી આ તમે માંડવા ઉભા ના ઉભા નક્કી નથી થતું હે આપણી માથે આ વરસાદ વરે છે બાપુ આ કૃપા કેવડી એની હવે અહીંયા તો એની જન્મ ભોમ હતી ત્યાં એનું કુટુંબ હતું અને બધું અહીંયા હતું બાપુ એને તો શું ઘટત એમાં શું બાકી રહે અને જેટલી આપડી આ દેહાણ જગ્યા છે ને બાપુ બધે અહીંયા પીર નો પંજો છે લખવું હોય તો લખી લેજો અને પીર ની પીરાય વગર બાપુ હરિહર ક્યાંય હાલે નહીં કેવડી બાપુ આ પીરની કૃપા કેવડી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં તમે જાઓ અને રામદેવજી બાપાનું બાપુ ક્યાંય મંદિર ન હોય એવો દાખલો ન હોય જેમ બજરંગદાસ બાપાનું મંદિર ન હોય ન હોય ને એવી રીતે બાપુ રામદેવજીનું મંદિર ન હોય એવો કોઈ દાખલો ન હોય કેવડી બાપુ એની સ્વાસ કેવડી અને આ આકાશવાણી થયા પછી હરભુજીને બાપુ પછી ખબર પડી હો અરે તારી ભલી થાય તારી રામદેવજી તું ખરેખર વ્યાઈ ગયા તા તો મને વચન પાળવા મને વચન દેવા વચન નિભાવવા માટે મને મળ્યો હતો અને પછી બાપુ અરબુજી રોયો હો બા અરે રોવામાં બા અરે મારા બાપ હું તને ઓળખી ન હોય હું તારા પગ ન ચાલી કે મારા બાપ તે મને અંધારામાં રાખ્યો હોય પછી રોતો રોતો કહે છે કે હવે મારે તને મળવું હોય તો કે હવે સમય વ્યો ગયો ભાઈ એટલા માટે આજના સંતોય કહે છે કે તમે રામદેવજી મહારાજનો પાઠ કરો ચોખા ઘીની જોત કરો ગુગલ ધૂપ કરો થોડી ધજા કરો અને પાંચ મારા નામના ગાણા ગૌરવ હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ બાકી જોત ઉપર ભરોસો રાખજો બાકી હવે હું તમને ભેગો નહીં આ રામદેવજી બાપાનું પ્રમાણ છે